કોઈ અનિચ્છનીય બનાવ નહીં બનાય એના માટે કંટ્રોલ રૂમમાં એક વિશેષ માણસોની નિમણૂક કરવામાં આવી છે.
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવા પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જિલ્લાના તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. નિયમોનું ઉલ્લંઘન થશે તો કડક કાર્યવાહી થશે તેવી વાત એસપીએ કરી છે. આ તરફ સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટમાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી પહેલા Rajkot Police એક્શન મોડમાં જોવા મળી રહી છે અને એલર્ટ પણ જોવા મળી રહી છે. ત્યારે એસપી વિજયસિંહ ગુર્જરની એક મહત્વપૂર્ણ બેઠક જે છે તે યોજવામાં આવેલી હતી. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવા પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. સુરક્ષા વ્યવસ્થાને લઈને બ્લુ પ્રિન્ટ જે છે તે પણ રજૂ કરવામાં આવી છે. સઘન ચેકિંગ અને નાકાબંધી પણ અલગ અલગ વિસ્તારોમાં કરી દેવામાં આવશે. જિલ્લાના તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. હાઈવે પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. શંકાસ્પદ વાહનોનું સતત ને સતત મોનિટરિંગ અને ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. પોલીસની ટીમો બ્રેથ એનાલાઇઝર સાથે સજ્જ જોવા મળશે. મંજૂરી વગર યોજાતી ઇવેન્ટ સામે કડક કાર્યવાહી કરવાના આદેશ પણ જિલ્લા એસપીએ આપી દીધા છે. ત્યારે સીસીટીવી અને ડ્રોન કેમેરા મારફતે મોનિટરિંગ જે છે તે કરવામાં આવશે. એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની બાજ નજર જે છે તે અલગ અલગ પાર્ટી પ્લોટ પર પણ રહેવાની છે. સાથે જ મહિલાઓની સુરક્ષાને લઈને સી ટીમ જે છે તે ખાસ કરીને કાર્યરત રહેશે. ઉજવણીના નામે કાયદો હાથમાં લેનારા એ ચેતી જજો તેવી વાત એસપીએ કરી. નિયમોનું ઉલ્લંઘન થશે તો કડક કાર્યવાહી થશે તેવી વાત એસપીએ કરી છે. શાંતિપૂર્ણ રીતે નવા વર્ષને તમામે તમામ લોકો આવકારજો તેવી વાત એસપીએ કરી છે. ત્યારે ઉજવણીની સામે પોલીસ તંત્રને સહયોગ આપવા પણ એસપી જે છે તેમણે નિવેદન આપ્યું છે. ત્યારે એકત્રીસ ડિસેમ્બરના એક દિવસ પહેલા એક ઉચ્ચ સ્તરીય બેઠક જે છે તે રાજકોટની અંદર રાખવામાં આવી હતી, જ્યાં જિલ્લા એસપી દ્વારા તમામે તમામ પોલીસના અન્ય અધિકારીઓને કહેવામાં આવ્યું છે કે કોઈને પણ બાંધછોડ લાગવગ નહીં ચાલે. જો કોઈ પણ ગુનો નોંધાય છે તો એમની પર કાર્યવાહી જે છે તે કરવામાં આવશે. ત્યારે જિલ્લાના તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર ચેકિંગ હાથ ધરવામાં આવશે. હાઈવે પર પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવશે, જેથી કરીને તપાસ જે છે એ પણ કરવામાં આવશે. બ્રેથ એનાલાઇઝર જે છે એટલે કે તમારા એ ત્યાં ને ત્યાં જ રિપોર્ટ આવી જાય કે તમે કોઈ ડ્રિંક કર્યું છે, તમે કોઈ નશાકારક વસ્તુ લીધી છે કે કેમ, એનું સેવન કર્યું છે કે કેમ, એની તપાસ માટે બ્રેથ એનાલાઇઝર જે છે એ ત્યાં રાખવામાં આવશે અને એના થકી તમારું એ ટેસ્ટ કરવામાં આવશે. અને જો એ ટેસ્ટ એની અંદર કંઈ પણ શંકાસ્પદ નીકળે છે તો તમારા પર ગુનો દાખલ થવો નક્કી માનવામાં આવશે.
એટલે જ પોલીસ કહી રહી છે કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની તમે ઉજવણી કરો એની સામે કોઈ વાંધો નથી, પરંતુ જો ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં પકડાયા, જો કોઈ એવા ગુનામાં પકડાયા, મારામારી કરી હોય, બબાલ કરી હોય, પીધેલી હાલતમાં પકડાયો અથવા તો તમારી પાસેથી કોઈ એવી શંકાસ્પદ વસ્તુ સાથે ઝડપાશો તો તમારી પર કાર્યવાહી જે છે તે કરવામાં આવશે તેવી નક્કી વાત માનવી. ત્યારે રાજકોટ પોલીસે એકત્રીસ ડિસેમ્બરને લઈને હાલ પ્લાન તૈયાર કરી લીધો છે.
Rajkot ગ્રામ્ય જિલ્લામાં Rajkot વિભાગના રેન્જ વડા શ્રી અશોક કુમાર સાહેબની સૂચનાથી પૂરા જિલ્લામાં ત્રણ દિવસ માટે બંદોબસ્ત યોજવામાં આવ્યો છે. આ બંદોબસ્તમાં ત્રણ એએસપી, ત્રણ ડીવાયએસપી, સત્યાવીસ પીઆઈ, ફોર્ટી ટુ પીએસઆઈ, છસો વીસ જેટલા પોલીસ કર્મચારી, સાતસો જેટલા જીઆરડી અને બસો પચાસ જેટલા હોમગાર્ડ, એકસો બારના ત્રેવીસ બોલેરો ગાડી, અસી જેટલી મોટરસાઇકલ, એકસો પિચોતેર જેટલા બોડી વોર્ન કેમેરા અને સત્તરથી વધારે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ ટેસ્ટિંગ કિટ ડિપ્લોય કરવામાં આવ્યા છે. અને પૂરા ગ્રામ્ય વિસ્તારમાં પોલીસ એકદમ ચુસ્તપણે બંદોબસ્ત કરશે અને ગ્રામ્ય વિસ્તારમાં બે જગ્યા નવવર્ષની પાર્ટી થવાની છે, આ બંને જગ્યા પણ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. જેટલા ફાર્મ હાઉસ છે, આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જો ફેક્ટરી છે, નદીના કિનારા છે, ખેતર છે, આમાં ડ્રોનથી કન્ટિન્યુ સર્વેલન્સ આજથી જ શરૂ થવાનો છે, જેમાં નાઇટ વિઝનવાળા ડોર ડ્રોન પણ ડિપ્લોય કરવામાં આવે છે. કોઈ અનિચ્છનીય બનાવ નહીં બનાય એના માટે કંટ્રોલ રૂમમાં એક વિશેષ માણસોની નિમણૂક કરવામાં આવી છે, જો કન્ટિન્યુ એકસો બારની કોલ્સ જે છે એને મોનિટર કરશે અને એકસો બાર જો જો જગ્યા જાય છે ત્યાં પણ મોનિટરિંગ કરવામાં આવશે. તમામ જો જાહેર જનતા છે એને પણ અપીલ કરવામાં આવે છે કે કોઈ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહે, શાંતિથી પરિવાર સાથે, મિત્રો સાથે નવવર્ષની ઉજવણી કરે અને ગ્રામ્ય પોલીસ વતી નવવર્ષની હું બહુ બહુ શુભ શુભેચ્છાઓ આપું છું.